વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે ચૌદમી ફેબ્રુઆરીના રોજ ઝેડ એફ વાડિયા વિમેન્સ કોલેજ અને એન કે જહોટા કોલેજ ઓફ કોમર્સનો વાર્ષિકોત્સવ સમારોહ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. surat શહેરની ઝેડ એફ વાડિયા વિમેન્સ કોલેજ અને એન કે જહોટા કોલેજ ઓફ કોમર્સનો વાર્ષિકોત્સવ સમારોહની ઉજવણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે ચૌદમી ફેબ્રુઆરી બુધવારના રોજ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગણેશ વંદના, ગામિત નૃત્ય, ગરબા, karate, self defence technique, Marathi નૃત્યાંગના, રાજસ્થાની ઘુમ્મર, સમૂહ નૃત્ય, સ્વરચિત વસ્ત્ર પરિધાન નિદર્શન, લલાટી નૃત્ય, કચ્છી રાજસ્થાની નૃત્ય અને એનએસએસ ગ્રુપ દ્વારા કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ સાથે કાર્યક્રમમાં વર્ષ દરમિયાન સારો દેખાવ કરનારી વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરી તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યા મંદિર સોસાયટીના ચેરમેન અને કોલેજનો સંપૂર્ણ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ સાથે એક હજાર સાતસો જેટલી વિદ્યાર્થીનીઓએ હાજર રહી કાર્યક્રમ નિહાળ્યો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓ દ્વારા રજૂ કરવામાં આવેલી કૃતિઓએ હાજર સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં હાજર દર્શકોએ તાળીઓના ગણગણાટથી તમામ કલાકારોને વધાવી લીધા હતા.
વિદ્યા મંદિર સોસાયટી સંચાલિત Z F Wadia Women's College and N K Johta College of Commerce, હું ડૉક્ટર સીસી ચૌધરી, ઇન્ચાર્જ આચાર્ય. આ વર્ષે ચૌદ ફેબ્રુઆરીના રોજ વાર્ષિક ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમમાં સ્પોર્ટ્સ, રમતગમત, એનએસએસ, સાંસ્કૃતિક અને શૈક્ષણિક સિદ્ધિઓએ જે વિદ્યાર્થીઓએ હાંસલ કરી હોય આખા વર્ષ દરમિયાન, તેઓને ઇનામ આપવામાં આવે છે. તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ અને વિદ્યાર્થીનીઓએ પોતાના વિવિધ કૌશલ્યો પણ એ દિવસે રજૂ કરે છે. આ કાર્યક્રમમાં વિદ્યામંદિર સોસાયટીના ચેરમેન આર ડી દેસાઈ સાહેબ, સેક્રેટરી જવાહર વાડિયા સાહેબ, કેમ્પસ ડાયરેક્ટર અરવિંદભાઈ તેમજ અમારી ભગીની સંસ્થાના ભરતભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. એ સાથે તમામ કોલેજનો સ્ટાફ, teaching અને નોન teaching પણ હાજર રહ્યો હતો અને પંદરસોથી સત્તરસો જેટલી વિદ્યાર્થીનીઓએ આ કાર્યક્રમ નિહાળવા માટે યુનિવર્સિટી ખાતે કન્વેન્શન હોલમાં એ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ કોલેજ એ સિત્તેર વર્ષ જૂની કોલેજ છે અને ગુજરાતની મોટા મોટી મહિલા કોલેજ છે અને એ મહિલા કોલેજના નાતે સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર અને આહલાદક રીતે યોજાયો હતો, જેની નોંધ મીડિયા અને ન્યૂઝ પેપરમાં પણ લેવામાં આવી હતી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.